એન્ઝાયટી, સ્ટ્રેસ, ડિપ્રેશન અને ઓછી શારીરિક ક્રિયાઓવાળા આજના જમાનામાં ખાધેલા ખોરાકમાંથી શરીરને જરૂરી બ્લડ બનવાની પ્રક્રિયાઓ ખોળવાઈ ગઈ છે. ચરક સંહિતામાં ખજૂરને રુચિકર, મધુર, શીતળ, પાચક અને પુષ્ટિકારક ગણાવ્યું છે. અમે ખજૂરને વિવિધ રીતો દ્વારા ઉપયોગમાં લઈને સ્ત્રીઓના અલગ અલગ અને ખૂબ જ જટિલ કહેવાતા રોગોને ખૂબ જ સરળ અને કુદરતી રીતે સારા કર્યા છે. સામાન્ય રીતે ગર્લ્સ કે ફિમેલ્સમાં બ્લડની જરૂરી માત્રા ઓછી હોવાને કારણે પીસીઓડી, પીસીઓએસ અને સમય જતાં મોટા વિકરાળ રોગોનો શિકાર થઈ જાય છે. ખજૂરના ફાયદાઓ જાણ્યા પછી તમે પોતાને ખજૂરથી દૂર રાખી નહીં શકો. The superfood સ્વેપના લેખક કહે છે, નવા સંશોધનો પ્રમાણે ખજૂરને સુપરફૂડ એટલા માટે પણ ગણી શકાય કારણ કે ખજૂરમાં આઠ હજાર પોલીફેનોલ્સ જેવા ફાયદાકારક સમૃદ્ધ સંયોજનો હોય છે. પોલીફેનોલ્સ એ ઘણા ગ્રીન વેજીટેબલ્સમાં જોવા મળતા વિટામિન્સ, મિનરલ્સ અને જીવન ઉપયોગી એન્ટીઓક્સિડન્ટના સંયોજનોનું કોમ્બિનેશન છે. ખજૂર હૃદયની તંદુરસ્તી સુધારે છે. ખજૂર તંદુરસ્ત કોલેસ્ટ્રોલને નિયંત્રિત કરે છે. ખજૂર હાડકાને મજબૂત કરે છે. ખજૂર બ્લડ પ્રેશરને નિયંત્રિત કરે છે. ખજૂર મગજના સ્વાસ્થ્યને પ્રોત્સાહન આપે છે અને ખજૂર સ્ટેમિનાને પણ વધારે છે. માનસિક અને શારીરિક સ્વાસ્થ્ય માટે શરીરમાં સ્વસ્થ બ્લડ જરૂરી માત્રામાં હોવું જરૂરી છે. દુનિયાનું સૌથી શક્તિવર્ધક બ્લડની ઝડપથી આપૂર્તિ કરનારું ડ્રિંક અમારા વર્ષોના અનુભવો અને પ્રયોગો પછી પ્રસ્તુત કર્યું છે. રેસીપીની આખી જાણકારી ડિસ્ક્રિપ્શનમાં ગુજરાતી અને હિન્દી બંને ભાષામાં આપવામાં આવી છે. આપણા સમાજના દરેક પરિવારોના સાચા સ્વાસ્થ્ય માટે ચેનલને શેર જરૂર કરો અને પ્રાકૃતિક જીવનશૈલીને સપોર્ટ કરવા ચેનલને ચોક્કસ સબસ્ક્રાઈબ કરશો જી.